નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Educationમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજે હું તમારા માટે ન્યૂઝ લઈને આવી છું, જે છે સ્પેશિયલ એજ્યુકેટરની ત્રણ હજાર જગ્યા સામે મેરિટ યાદીમાં એકસો ને ઓગણચાલીસનો જ સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો, રાજ્યમાં ત્રણ હજાર જગ્યાઓ ભરવા માટે પરીક્ષાઓ લેવાઈ હતી, જેમાં એકસો ને અઠ્યાસી જ પાસ થયા હતા અને ભરતી સમિતિ સમયે કામચલાઉ મેરિટ યાદી જાહેર કરી હતી. ઉમેદવારોના અભાવેની પ્રક્રિયાએ ફારસરૂપ થઈ છે. તો ધોરણ એક થી પાંચમાં ઓગણીસો એકસાઠ અને ધોરણ છ થી આઠમાં અગિયારસો ઓગણચાલીસ જગ્યા માટે કાર્યવાહી હાથ ધરાઈ હતી. તો મિત્રો, રાજ્યની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતી દિવ્યાંગ બાળકોના શિક્ષણ માટે સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરવાનો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે ત્રણ હજાર જેટલા સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અંગે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પરીક્ષા લેવામાં આવ્યા બાદ જાહેર કરાયેલ પરિણામમાં માત્ર એકસો ને અઠ્યાસી જ ઉમેદવારો પાસ થયા હતા. જોકે હવે સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી માટે ભરતી સમિતિ દ્વારા કામચલાઉ મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં ફક્ત એકસો ને ઓગણચાલીસ ઉમેદવારોનો જ સમાવેશ થયો હોવાનું જાણવા મળ્યું છે. ત્રણ હજારની ભરતી સામે માત્ર એકસો ને ઓગણચાલીસ ઉમેદવારો જ મેરિટ યાદીમાં સમાવેશ થતા આ પ્રક્રિયા ફારસરૂપ સાબિત થઈ જવા જાણવા મળ્યું છે. મિત્રો, તો પ્રાપ્ત માહિતી અનુસાર જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર સમિતિ હસ્તક પ્રાથમિક શાળાઓમાં સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણની ભરતી કરવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગુજરાતી માધ્યમમાં ધોરણ એક થી પાંચ અને ધોરણ છ થી આઠમાં આઠ માટે જિલ્લા અને નગર શિક્ષણ સમિતિ તરફથી મળેલી ખાલી જગ્યાઓ સામે સરકાર દ્વારા મંજૂર થયેલ જગ્યાઓના સંદર્ભમાં સમપ્રમાણ વહેંચણીના આધારે થયેલી માંગણી પત્રક મુજબની જગ્યાઓ મેરિટના ધોરણે ભરવાનું નક્કી કરાયું હતું. પરંતુ જેમાં ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરાયાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તો મિત્રો, આ જોઈ શકો છો, આમાં ત્રણ હજાર જગ્યાએ માત્ર એકથી પાંચમાં અઢારસો જગ્યાઓ હતી, જેમાં સામાન્ય કેટેગરીમાં નવસો પચાસ, એસટીમાં એકસો બાવીસ, એસટી પછી એસઈબીસીમાં ચારસો પચીસ જગ્યાઓ છે. આર્થિક નબળા વર્ગની માટે એકસો ને પાસઠ જગ્યાઓ ભરવાની નક્કી કરાયું હતું અને અગિયારસો ટોટલ જગ્યાઓ છે. છ થી આઠમાં અગિયારસો ને ઓગણચાલીસ જગ્યાઓ, જેમાં સામાન્ય કેટેગરીની પાંચસો ને બાણું, એસસીની પાસઠ, એસટીની એકસો સિત્યાવીસ, એસઈબીસીની બસો ને પાસઠ જગ્યાઓ ખાલી હતી. શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારોની જગ્યા ઓગણસિત્તેર જગ્યા ધોરણ છ થી આઠમાં ચાલીસ જગ્યાઓ ભરવામાં આવનાર હતી. તો મિત્રો, આમાં એવું કહેવામાં આવે છે, વિશેષ કેટેગરીમાં એકસો ઓગણચાલીસ ઉમેદવારોની મેરિટ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.